નો દુખાવો દૂર ન થતો હોય તો ભેંસના દૂધમાં ખજૂર ભેળવીને પીવાથી દુખાવો દૂર થાય છે. હોઠ પર શાહીનો વાદળી રંગ હોય તો લીંબુ અને ગ્લિસરી નો ઉપયોગ કરો, ધીમે ધીમે વાદળી રંગ દૂર થઈ જશે. જો તમારા ચહેરા પર ખીલ હોય તો તેને અડશો નહીં. જો તમે અડશો તો તમારો ચહેરો બગડી જશે. વાળ પર દૂધ લગાડવાથી વાળના મૂળ અને માથાને મજબૂતી મળે છે. કાકડીને તેની છાલ સાથે રોજ ખાવાથી ત્વચા કોમળ બને છે. જો તમારા પગમાં મચકોડ આવી હોય તો તે જગ્યાએ બરફ ઘસવાથી આરામ મળે છે. ચહેરા પર કરચલીઓ હોય તો ગ્રીન ટી પીવાથી દૂર થઈ જશે. દ્રાક્ષ ખાવાથી કિડનીમાં પથરી થતી અટકાવે છે. સાંજે ભાત ખાતા લોકો ની ચરબી ખૂબ જ ઝડપથી વધી જાય છે. ગેસની ફરિયાદ હોય તો ચાલવાથી તે ઓછી થાય છે. ઝડપથી ચાલવાથી ગેસ ઓછો થાય છે. જમીન પર સુવાથી કમરના દુખાવામાં રાહત મળે છે. કાચા નાળિયેરનું તેલ વાળમાં લગાડવાથી વાળ મજબૂત થાય છે. સોજો દૂર કરવા માટે ડુંગળીને બાળીને તેના હળદર ઉમેરીને ઘા પર લગાવો. રોટલી ખાતા પહેલા એલચી ખાવાથી રોટલી ઝડપથી પચી જશે. લીંબુની છાલને ચહેરા પર ઘસો. આમ કરવાથી ચહેરો ચમકદાર થશે. જો તમને બેસીને થાક લાગે તો દાડમના રસના લીંબુ નીચોવીને પીવો. દેશી ઘીને ગરમ કરીને ચાટવાથી સોજો અને શરીરનો દુખાવો મટે છે. હુંફાળું પાણી પીનાર વ્યક્તિના હૃદયના વાલ ક્યારેય બંધ થતા નથી. ઊંઘનો અભાવ ચહેરો બગાડે છે. જો ચહેરા પર ક્રિકલ અને કરચલીઓ દેખાવા લાગે તો કાકડીને ચહેરા પર ઘસો. થોડા જ દિવસોમાં ચહેરો યુવાન દેખાવા લાગશે. દરરોજ 4 બદામ ખાવાથી શુગર અને હૃદય રોગની સમસ્યા દૂર થઈ જશે. આદુને પાણીમાં ઉકાળીને સવાર સાંજ પીવાથી સાંધાના દુખાવામાં આરામ મળે છે. જો તમને જમણી બાજુ દુખાવો થતો હોય તો તે લીવર નબળું હોવાની નિશાની છે. પાણી પીને પેશાબ કરવાથી તમારી કિડની સાફ થઈ જશે. બાફેલા ચોખા ના પાણીથી 7 દિવસ સુધી ચહેરો ધોઈ લો. કરચલીઓ અને પિમ્પલ્સ પણ દૂર થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.